એ જો.
આ ઈ તો આ ઈ શું છે બધું?
હા, હારું.
આ તો આ વગાડવાનું લાઈન છે.
હારું હારું.
હં. ઈ લઈ લો, આ લઈ લો.
ભૂપતા. એમ જ કાંઈ શાંતિ હશે.
ઈ તો તોય દોરાય મોય જોતો શું હતો છે? હમણાં લાવો થોડુંક વાહરિયું આવે બારી માં તપે.
ઓય, તપે ખૂબ પડે.
હમણાં બારી લઈ લો.
વાહ વાહ વાહ, તમે સારું લાયા. આ ડીશ છે.
તૂટતું નથી કે?
ઉપર પણ આ ખોલી રેવા દ્યો, પાછા ખોલો બધું હળવી હળવી બટી.
આમાં શું?
બધું ખોલો જો. આ નાસ્તો કરવાનું છે બધું.
ઓય.
આ દીશોરી.
ઓય.
આ જુઓ.
મારું આ તો જબરું છે, આ તો આનું ઢાંકણું છે. હા.
હા, વાળો.
બરોબર, આ વાટકો, આનું ઢાંકણું.
સીબુ.
એમાં શાક લેવાનું, આમાં મરચાં લેવાનું અને આનું ઢાંકણું ક્યાં?
એનું ઢાંકણું.
ઢાંકણું ના આલ્યું મારે દુકાન વાળા.
તો પછી મરચાં શીથી ઢોકશે?
મરચાં આપણું ઘરનું સીબું છે.
આમાં કોક સેટ કરી લે.
આમાં રોટલી મેલવાની.
આમાં લ્યા નાની નાની આ તો આ પૌવા ખાવાની પ્લેટું છે. આ મંગળાની, આ ચંદુની, આ ભૂપતા તારી, આ મારી. ના, મારે તો આ મોટી પ્લેટ જોઈશે, મારે તો પૌવા ખાવા બહુ જોઈએ.
એક ચમચો મને આલો રો.
આ સમસો પણ આમાંથી આ શાક લેવા માટેનો.
એટલે ઓય ને.
અને એક ઓલા.
અને આ કોઈ પાડોશી આવે ને તો અહીંયાની, આ એનો પાડોશી આવે તેની, આ એની. આ ખોલ દે કેટલી છે?
આની, આની, આની.
આ તૂટતું નથી.
લાય તો બળ છે, ખાય છે કે નથી ખાતો શીખર. હવે આ તો આ પ્લેટ મારી ને, આ તારી,
એક મોટી મના દો.
બે બે.
આ તારી ને, આ છોકરાની ને, આ કોઈ બે ત્રણ બીજા આવે તો એની. આ તો જબરું. ઓલી વાટક્યું છે હજી.
વાટકી વારી કે.
આ એક એક મેલી દીધી ને. હા, રેડી. આ બધું સેટિંગ કરી દો, ચમ ચમ થાય.
ઓય.
એક આ મારી.
હા, રેડી.
આ તો
એક સીબુ માટું ઓછું આવ્યું ને.
ઓય.
આ સીબા ઉપર આ રેડી થઈ ગયો.
રેડી લ્યો. આ ભરો, પાછું ભરો હવે મને ફટોફટ.
ફટાફટ કરો.
કિયા ખોખામાં તમારી?
આ ખોખામાં.
આ એમાં ભરો. બસ એટલી જ હતી? આ રહી હતી, આ રહી. લે. આ તો ફૂટે નહીં હો પાછું.
ઓય, કસકડાની આવે હારી.
તો તાન તારમાં ધોરાઈ નહીં. આ તો હવે આપણી થી મેલો એમને એમ ખોખો, આમાં કોઈ ભરવી નથી.
ભરો ને પૂરી.
ભરવી હોય તો ભરો કરી લ્યો.
હાલ છે આપણે.
શિયાળા
ઈ આનું છે ખોખું. તો આનું ખોખું ક્યાં?
આનો છે, ઈરો આનો છે.
આ તો છૂટી હતું.
હવે છૂટી હતી હાલ.
હા, રેડી. આયુ આનું છે. હા, આનું. કેવું જબર નથી?
જબર છે.
મારું નામ ઝવેરો.
લાવ.
લ્યો. લે આ પાછો એમ પાડોશીઓને કોઈને કહેતા નહીં ને કે આ તો કોક પરોણા આવે ને તાર હારી ફાગે કે અમને આલો ઊંચી નહીં. આ મોઘા ભાવની કોઈ ના આલે આવી કહાડવા હારું.
આ ક્યાં છે લે આ મેલ ઊભો રહો મેલું.
આ એમ આડી મેલ, આડી મેલ. અલ્યા મેલ ની પૈસા મત કેમ કેમ હતું આ?
એ મેલો પાછું ગરમ.
આ ઓમ તમને ના આવડે હજી.
હોય.
મને તોય આવડે તમારા કરતા હારું.
હા, પણ આ આડું નહીં આવે.
તો એને વાય મેલો તોય નહીં આવડે.
ઈ ઓમ આડું છે ઓમ આ.
ના આવે. હા હા, અમને આવડે ને એમ તો થોડુંક તો.
હા, આવડ્યું જ ખરી હો. જો
હવે આરું આ તોડો.
આ તો ટેપ છે, જબર વાગે એમ છે.
હોય ક્યાં તૂટશે?
ખોલો ખોલો.
તૂટ્યું?
હમણાં આગળ જા મંગળા.
આ તૂટી ગયું. હવે બારે ગાડો ઉમરાથી નીકળશે. ગામડાથી નીકળશે.
હમણાં ઉપરથી નીકળશે.
આ
ઓય.
આ ઈ પટ્ટી ખોલો.
આ રીતે.
ટેપ પટ્ટી ખોલો.
હા, ગવરા બને એમ તો ભરાત છે થોડો થોડો.
એમ તો મારે વગાડવા જોઈએ ને થોડો.
આ રિમોટ આવ્યું.
આ રિમોટ છે. હા,
રિમોટ ઉપર કે આ લકડાનું છે.
હા, આ તો સારું છે.
તાર
હોવે.
ટેપ ટેપ છે ટેપ.
ટેપ છે એમ તો.
એને મેણિયું મત તોડશો, અહીંથી ફોડો પાડશે હમણાં એટલે શિયાળો ના ભરાય મને.
હોય, સારું વપરાશે હોય છે. હા.
રેડી જો આ ખોખા નો શિયાળો હવે આને કોઈ મોત આ તો આપણે વગાડશે હવે નોરતમ.
હોય.
હોવે.
એટલે આ
આ રહ્યું શું છે મારું?
આ શું લખેલ છે?
તમે લાવ્યો તો તમને નહીં ખબર
આવું જ છે નંચુક વલણું કરવાનું આપણે.
હોય.
હોવે. આ શું?
બોલણું કરવાનું ઈ તો આમ થાય છે જો.
આ રિવિશ ની આગળ પાછળ ગેર આવતો છે.
હોય તો
હોય જ તો.
એ ચાનું છે.
આર્યું આ એ ઓમ આવતું છે ઓમ.
હમ.
ઓય.
બીજું કોઈ આલ્યું છે ભેળું?
ભેળો તો બીજું કોઈ નથી.
હાર્યું ને.
આ લ્યો.
કોણ હેલ થડાબાનું?
હા.
યાર મેલો બસ દોશા.
હા, રેડી. જો આને એક ઓટો તો ઓમ ચાલુ કરીને તો જુઓ, આ ગમે છે કે નહીં.
હેડો.
લા હેડ.
અહીંયા બોર્ડે લગાડીને જુઓ ખાલી.
આ મન પકડવા દે.
ઓય ઓય, આર્યું બોર્ડ, આ બોર્ડે.
હે.
ઓય ઓય.
એટલે ચાલુ થઈ ગયું. જબર ભમે. આ તો ઓમ ભમે, આ ઊંધું ભમે.
Ready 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 ready.
એ કરંટ આવે હવે.
હવે બંધ કરો બ્રુ, બંધ કરો બ્રુ.
જબર ભમે.
આ જબર છે. વલું જબર છે છે.
ઓય.
રેડી, લાવો હેડો.
ઓય મેલા ભાઈ તો ખીચું
આ એમને એમ ચાલ છે. હવે આ તો હવે મેલ છે આપણું.
ઓય.
આપણે પટાર આર્યું ખોલ દો.
ખોલો ખોલો.
આ તે
ખોફોક નથી ખાતા મેણીઓ તોડતો આટલી વાર.
આ પણ ટેપટી કેવી છે આગળ?
गजब बेइज्जती है।
સારે ટેપ છે મારા બેટા.
આ હોમ થિયેટર છે આ.
આ એવું એવું જ આવે, વાગે તો ટેપ જ ને.
આ પણ ટીવી ઉપર ફિટ થાય આર્યું ઈ થાય, પણ ઈ સારું આવે થોડું. એમાં ગાવું હોય તો ગવરાય ખરી.
એવું હે.
હા,
અહીંયા શું છે આને?
ન તૂટે તો તોડવાનું લાયક કોક. હા, એમ સરસ.
હા, તૂટી ગયો.
લ્યો,
હે આ શું આટલું મોટું?
આને ભાઈ રિમોટ છે.
હા, રહ્યો રિમોટ છે. હોય.
ઉલિયાને રહ્યું એવું ને એવું છે,
હોય જ.
ઓવે, એવું ને એવું
થોડું અલગ અલગ છે
થોડું ખાલી કલર અલગ છે.
થોડું કલર હેડો.
હોય નહીં.
બે એક બે જ છે.
હા, એટલે એનો હોય માટે આના પાવર વિહાર્યા રાડો પાવર લાવશે.
હવે હાથ છે સીધું તો એમાં શું?
હા, જો જબર છે આ તો.
આ તો કેટલો મોટો છે.
તાર
આ ચાર નોના નદી મોટો છે.
ચાર નો નો માઇક થઈ ગયો.
ચાલ.
હજી સૌથી મોટું આર્યું.
આ કાઢો, બારે કાઢો. હા, એ ખોલો, એનું ડબલું ખોલો, કેવું છે તું. બસ બસ, પછી આગળ વાળું તો પછી સડાવવું હોય ને તો સડવરાશે.
આગળ વાળું.
આમાં શું શિયાળો, આને તો મારો પડદો આલ્યો, શિયાળો તો નહીં થાય, પણ તોય આડું હોય સારું રહે.
ઓવે. ઓવે. હા, મારો બેટો કેવું છે?
ઈશાનું છે ઉચો તેમાં.
આમાં ઓય ઓય ઓમ ને આવું બટન કોક આલ્યા બરોબર.
હા, ઓમ હમણાં ગીત
હમ.
આ ત્યાંમાં ઉતારો.
બદલે અને આ ધ્યામાં ઉતવાળો.
ઓય. રેડી હેડો, આન પાસે ચેક કરો.
આ શું છે?
ઓલું લાવો તો સગડી ની લાવો, એક પંખો લાવો.
પંખો લેતો આવે ઓલો.
બધું જોવો ખોલી ખોલી કેવું છે.
સોપે આલી છે.
હા.
આ જો ચેક કર હેડો.
એને પાસે ચેક કરાવું ઓલું આ બધું જોવો એક ઓટો. આન મેલો હમણાં સાઈડમાં મેલો.
બડા બા.
આન મેલ સાઈડમાં મેલ ફૂટતા.
બા બડા પંખો છે, કેવું છે પંખો છે.
ઓય.
પંખડી છે મોય મેલો.
આ પંખડી આ શું છે? જોન તો ઢુલિયો ફેરવવો હોય ને તો ફરે.
ઓય વાયરો હારો આવે.
આને ઓય ગોઠ મારેલ છે લે.
આ તો ભોય મેલા છે ને.
આ ભમા છે
હોય, આ ટેબલ ઉપર મેલાય.
ઓય.
અને પીટે છે બડા
હમ.
ઓય આમ કરીને આમ મેલે છે આ પડી લો.
કોડાલે વળજી જાય.
રેડી, આન લ્યો ચેક કરો ખાલી.
હેડો.
હેડ.
ઉભા તો ઉભા, મને આ ગોટી ઘાટવા જે વાયરની ગોટી.
આ કેટલી ગોટીઓ છે?
અડતા ને એવો પાછો આ વસ્તુનું કોઈ શું છે કરંટ બીજો ના આવે લે.
આ તો
લાવ.
ખાલી એક ઓટો ભમે છે કે નહીં ચેક કરો. અહીંયા ઉલ્યા માથે મેલીને ચેક કરો.
હા હા, એ નાનો છે આવડા લાય ઉપર મેલ્યો હોય.
ભાઈ લાઈટ છે એટલે સારી વસ્તુ. નાનું પડશે.
ઓય.
લે.
પણ ઉપર મેલ લે થોડીક હજી.
હજી
લ્યો.
હા, હવે આમ કઈ ભાદરો નેસો આ એમ.
गजब बेइज्जती है।
પણ આવા ભમે.
આહા.
હા, કેવું ભમે.
આવો.
આ બંધ કરવાનું છે.
હા.
હા, બહાર ક્યાં હાલે ઢાળો ઢાળો.
રેડી ચેક થઈ ગયું હોય તો લાવો ફટોફટ, હવે મોડું થાય કોમનું દોણું થાય પછી.
બા તો હવે કેવી હાલે છે?
હવા તો આલે ને પૈસા આલ્યા છે, મફત ચાલ આવી છે.
જબર ભમે છે. જબર ભમે.
હા.
આમ ભમે ગોળ ગોળ.
યાર મેલો છે. આપણે બીજું લો.
આન હવે
લાવો ઓલી સગડી લાવો, ઓલ્યો પંખો તો સાઈડ વાળો ઉપર વાળો. આ ઈ પંખો ઉપર કરી લાવો.
લ્યો.
આ પંખા જોવો છે.
ઓય.
ઈએ લાય. આ શું છે?
આ ગરમ કરવાનો છે નાસ્તો.
હા, કેવું છે આ તો?
ફાર તૂટી.
ભાગો ના પરું, આ ના આવડે આપણને ધોવું પડશે હજી. આપી ક્યાં છે આપરા ઉલ્યા.
ઓય બાર કાઢ.
અલ્યા આ તો કાસિયાનું ઢકણું છે, ફોડશો પરું તમે.
દાળી દાળી ગાડો.
યો હવે હમણાં તો
કોઈ વાંધો નથી, જાળવી જાળવી ખેંચો.
હમણાં તોડ હવે ના કાઢ.
હા.
હા, આ તો હમણાં ભોય પડે ને તો ફૂટી જાય.
આન તો મેલો હેઠે ફેંક દે.
આ ખોલો, પેલું ખોલો જ ખરી આને.
ખોલો છે ખોલો.
હોય, આપણું જ છે ને તો ખોલવું જ પડે ને તારે.
હા ખોલો. લાઈટ તો સારું તમે.
તાર વગાડવાનું નથી આ.
કેવું વાગે છે ચમચમા? તો
આને છે ને મિલ એથી મિલ ઘાવરા ના થાય. એ આમાં વસ્તુ મેલી અને એના ઉપર આ મેલ પ્લેટ મેલવાની આવે.
હું નહીં થાય એટલે.
હા, ઊની થાય પાછા રોટલી ઊની થાય. હે,
આ ને સાકડ રહ્યો.
આમ છે થોડી હવા આ બાજુ મને થોડીક થાય. આ ઈ ઉતવાળું છે એમ કરવાનું.
આ તો પકડેલું.
બગડેલ ના હોય.
બગડલ છે.
હા, હમણાં હાલે.
હા, એમ એમ.
હા, એમ એને બળ કરવું પડે.
ઓય.
હા, બાળા ભમે.
એને આ બંધ, પછી આ ઓછા ધેમાનું છે.
હા,
ઓય.
અને આ કાઠિયાનું છે, ઘણું પસાડતા નહીં.
આ તો ભગવાન. આ તો મેલો પત ગયું.
ઉપર આને મેલવા જે જાળી તો મેં
ગાળે કેવી છે? બિલ છે. આમાં ભળો આપણને બધું શીખડાવે.
અહીંયા નાસ્તો બને.
અને આ જાળી
આવણા લેઠે.
અને આ
ઈ આપણે શી કરી તો મને નહીં હાલ.
આર્યો આર્યો ભળો વળગ્યો છે.
ઈ તો આ પછી આપણે શિક્ષણ આવી હમ આવું આમ રે.
ઓય.
ઉલ્યો
ઓય, મેલવા તો ઊનું થાય ને ઓય થાય.
આ તો મારું હાંસી આડું થાય વાળો.
ઓય.
ઓય, હમણાં ઓય કોલ્યો છે એટલે.
આ તો હે આ છે ને આ હમણાં તો હે
ઓય.
આ મશહૂર હમણાં મરી ગયો.
કાશિયા ફોડશો બાબા.
ના, એમ ના ફૂટે તો હે. આ છે આપણો, આ છે હું આડું છું જબર રેડી.
હા,
જો આને મેલો આડો. આને હવે સાઈડના કાગળિયામાં જ ભીડાવજો, એમ મેલો ઉલ્યા મોય
વેર વેર આ થોડો છે.
લાવ.
ઉલ્યો કાગળિયું લ્યો રૂમમાંથી.
ઈ થોડા આમ.
હવે આપણે ક્યાં ગાડીમાં લાવવાનું છે? હવે પડ્યું રહેવાનું છે કરી.
ઉધું મત મેલો,
ઓધુનથી હવળું છે,
ઉધું છે,
આવડું છે, આવડું છે,
હવળું છે, હવળું ના ભાગે.
ભાજી જાય.
આવડું છે.
તોડો આઈને તોડો.
લ્યો.
આ તૂટી ગયો.
આને પોખણા છે ભેણો.
હોય લાવો તો ચેવા કલરના છે પોખડો.
મંગળા લેતો.
ત્રણ પંખા છે, ત્રણેયને અલગ અલગ રૂમમાં લગાડવાના. આ દોડિયો છે આમ વળગાડવાનો.
ઓય.
હા,
આ તો મોટો સારો. ઓહો, જબરો છે આ તો.
તાર કેટલી પટ્ટીઓ મારીને આલી છે મારે.
ભાગે ને એટલે.
હવે આ ભૂમતા, હા, પકડે છે.
ભાગો ને દાળવી દાળવીને ખોલ દો.
આ લોખંડ એમાં ભાગે નહીં.
વળે તો ખરી ને, ભાગે ને તો.
વળી જાય ને વોજ તો. જો કાળા કલરનો છે પંખો.
પોખણા કાળા કલર.
આ શું છે?
ઈ તો બાહે ને એટલે. ઓલી ગેસની સગડી લાવો, ખોલીને જોવા કેવી છે. હા, મારે 1200 બનાવવાનો ગુજ્જુ ગોટાળો. હા.